હા, એનું નું બંધ થવા છે ને. અને આપણા ખેડૂત આપણે સીધી વાત છે, આપણે જેટલા છે ને પટેલો, એ બધી અટક ભલે બીજી છે, પણ બોલ્યા જે છે ને એ બધા આપણી પાસે ખાનારા છે, દાજવાળા, સમજ્યો તમે?
બધા એક થઈ જાય ઘડીકમાં. આપણું કે ભલે કાપે.
હા, બસ અનિલની કાપતા હોય તો હું વચમાં બોલી ન કરું, બાંધવા જાય. હું હીરો કરીને મારા બેટા મૂકવા પડે.
હા.
તો આ ઊભી આપણા છે ને કરજ એમ કે અનિલ બધાને લઈ લઈ ગયા છે, જાય વાતો કરતા કરતા જાય. આપણું લીધું.
એટલે એવું ઓલું નથી લીધું ને.
કે બોલવાનું નહીં, ન બોલ. જય લહેરાનાથ, શિવલહેરી ગૌશાળા ધૂન આવે છે, બોલે છે ને, આમ દેખાય છે ને? શિવલહેરી ગૌશાળામાં જો લીલું ખાય છે ને આરામથી પાલો ખાય છે અને મજા કરે છે. 700 ગૌ છે, 900 લગીની છે ભાઈ. ત્યાં લગીનું કોઈએ દાન દેવું કરવું હોય તો પણ દઈ શકો છો. રૂબરૂ મુલાકાત ભૂપતભાઈની લઈ શકો છો. વહીવટ સારો કરે છે અને ગાવુને કોઈ પીડા નથી એવું ચલાવે છે ભૂપતભાઈ. આ બધા અત્યારે ટ્રસ્ટીઓ છે, અનિલભાઈ વસ્ત્રપરા છે, એ વિડીયો કોલ કરી અને બતાવી રહ્યા છે અને ફેસબુક ઉપર મૂકે છે, પણ જોઈ લેજો લાઈવ ગાવુને પણ જોજો તમે કેટલી તાજી માજી રાખે છે અમારા ટ્રસ્ટીઓ ભૂપતભાઈ. જો આ ઊભી થાય ગાવું જોવો.
આ ભૂપતભાઈ દરવાજા પાસે રહી.
હા, જો એ ભૂપતભાઈ દરવાજે રહ્યા, ભૂપતભાઈ ખીમાણી, એને મળો, એનો સંપર્ક કરો. છેલ્લો 54 નંબર છે કાર્ડમાં લઈ લેજો.
એ હમણાં મોબાઈલ નંબર બોલાવશું ને.
એટલે જો આ બે વાડા ભરેલા છે, તો અંદાજિત 900 ગાઉનું સંચાલન કરી રહ્યા છે. એટલે સમાડી અંદર નીણ દેવી કાઢવી હોય તો મળો.
હા, આ ભૂપતભાઈ.
આ ખુદ ભૂપતભાઈ, બસ એમનો સંપર્ક કરો.
હા, હમણાં મોબાઈલ નંબર બોલજો ભૂપતભાઈ.
હા, બોલી નાખો નંબર.
Phone number.
98253 50054.
આ ભૂપતભાઈનો નંબર છે, કોન્ટેક્ટ કરવો હોય કોઈએ.
આ ભૂપતભાઈના નંબર છે.
જો આ ગાયોનો વાડો અંદાજિત 900 ગાયોનું સંચાલન ચલાવે છે.
700 700 એ બાપા બહુ તારો.
700.
હા, 200 બેસાણી પાછી, એટલે 700 9 તો ખરી જ 800. અને બધાને લોહી જોવો તમે, તંદુરસ્ત ગાયો, કોઈ તકલીફ નહીં. ગોવિંદભાઈ નીકળ્યા છે નિરીક્ષણ કરવા કે પછી ભૂપતભાઈને કહી શકે કે નીંદ પાછી નાખો. હા, અહીંયા ગાય માતા જોવો, જોવો, લઈ લે અનિલ. જય ગાય માતાનું જોવો, સરસ છે.
એ ચેકિંગમાં આવ્યા એમ કોઈ
આ ઠાકરજીભાઈ ને આ ઓળખી લઈ જવાય.
હા હા, ગોવિંદભાઈ ચેકિંગમાં છે.
બે આ હા રે.
આ તો ઓલાની છે,
કોની
જો ભૂપત પાછો એમ ઓળખે.
આ ભાઈ ની આપણે રણછોડ જીવરાજ તમારા હગાની.
છે?
હમ હમ રણછોડ જીવરાજ છે.
આમાં કાંઈ ઘટતું નથી. તો 35,000 માં દે.
તે એનું કે વાજબી કરો કે જો અહીંયા જોવા લાયક ગાય પણ છે. અનિલભાઈ બતાવો તમે વિડિયા કોલની અંદર, જો આ ગૌ માતા છે.
ઓલી ઓળખી રહી ને એ ઠાકરસિંહભાઈ ની ઓલી કાળી ગારી ને જાંબલી એની વાત
હા હા હા, ઈવડી અત્યારે આ ઊભી.
હેની ઊભી એ બે લાઈનમાં છે.
હા, પણ અત્યારે મોઢું આમ લાઈનમાં છે. આ પેલી હોતે ને, હા તે હજી આ ગાઉ માતાને બતાવો અનિલભાઈ તમે, દીકરા પ્રસારણ થાય.
હા, દોડીની ગમન.
ભૂપતભાઈ ને જો આ ભૂપતભાઈ અત્યારે નીણ તપાસ કરવા આવેલા છે કે નાખેલી છે પૂરેપૂરી ગાયોને નીણ, કાયમ એક આટો મારી લે છે.
વાહ, સરસ.
બહુ તપાસ ન કરતો.
હા
કાનભાઈ આને ઉપાડે
હા,
આ ગહારીસ
કાંઈ કે મહિનો વધારે હાથે એમાં કાંઈ ઘટે નહીં, ઘટે ગોવિંદભાઈ? કાંઈ ઘટે નહીં,
એમ તો આપણે ઘટવાનું કઈ નથી કહેતા તને.
ગાવું પણ એક થી એક સળિયાથી છે બધી.
મહિનો વધારે હાથે ગયો.
હવે હાલો ને આટો મારી.
આ તો અમારી પણ આમ જો આ લાલ આનું બાંધી હોય ને.
ભૂપતભાઈની મહેનત કેમ
ભૂપતભાઈની મહેનત સોલિડ. સવાર સાંજ 10 વખત આવવું પડે તો ના નથી પાડતા, પોતાનું કામ મૂકીને તરત જ આવવા વાળા માણસ.
મૂકીને આવો.
ફોન આવ્યો કે ગાયનું આમ કામકાજ છે લેવી દેવી તો તરત જ કે ચાલો, પોતાનું ખેતી મૂકીને અનિલભાઈ આવે છે ભૂપતભાઈ, બરાબર.
હા,
હા સરસ છે.
અને અત્યારે આટો પણ મારવા પાછા આવે એના કામ મૂકીને રોજ વિઝિટ કરે.
રોજ રોજ વિઝિટ કરે.
હા, ડોક્ટરો લાવવા પડે તો પણ ફોન કરી તરત ડોક્ટરો લાવે છે, એટલે કોઈ ગાયોને તકલીફ નથી. આ ત્રણ વાડા ભરેલા છે, તમે જોઈ લો.
આ અમારા વાડા છે. આ 2 નંબરનો વાડો છે,
આ બીજો નંબર, હા પેલો ગયો, આ બીજો.
બીજો.
ત્રીજામાં લઈ જાય અનિલભાઈ આગળ, પેલા નિરીક્ષણ કરી લો પેલું, પછી ભૂપતભાઈ ત્યાં જાય છે ના જાય અત્યારે બધી ગાયોને જોઈ લેશે કાયમી.
હવે આ ત્રીજા વાડામાં જાય છે. હા, નિરીક્ષણ કરવા સાથે નીકળ્યા ગોવિંદભાઈ
હવે હું તને આપી દે પૈસા.
હા, સાથે ગોવિંદભાઈ છે નિરીક્ષણ કરવામાં.
આ
અને સાથે કાનભાઈ પણ.
હા, તો એ તું કહેતો હતા.
મસ્ત ભાઈ, તમારે ઓળખું લેવું જો કાન ભાઈ
હા, એટલે એવું કરી
ગૌશાળામાં જો ને માકડું ત્યાં બે વાહે બે વાહે. અને આમ જો નાગોરી બે હોય કે કોઈ કાંઈ ઘટે નહીં, બે નાગોરી બે
આવડી આ જો ને, આની બધી
જય ગૌ માતા મિત્રો.
આવડ્યા ઈ ઠાકરજી બની બે. આ
શિવલહેરી ગૌશાળા
હા, એ તો ઓલી પાછી પડી
પાંજરાપોળ ટ્રસ્ટ ચમારડી,
એમાં કાંઈ
હા હા,
તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
એવડ હોય
આ અમારા ટ્રસ્ટી ભૂપતભાઈ ખીમાણી.
વાંકા વાંકા જોવે જેવું હોય ને એની માટે
હવે વાંકા વાંકા નથી હવે થતું,
ઈ તો નાનું
કારણ કે એ તો જોડ મારોમાં.
અત્યારથી એનો સીન જ એવો છે.
જય ગૌ માતા.
હા, વાંકા વાંકામાં શું થાય ખબર છે? હવે શરીર ઊભા થવાય નહીં ત્યાં પાડી દઈએ. અમે કાંઈ તમને કનડવાનું નથી, તમે ભાઈ નિરાશ રાખો કવલિયું પણ.
ચમારડી બાબરા પાસે ગામ આવ્યું ભાઈ, બાબરા તાલુકો, અમરેલી જિલ્લો.
હા, શિવલહેરી ગૌશાળા ધૂન, ધૂન હું શિવલહેરી ગૌશાળા ચમારડી,
હા
શિવલહેરી ગૌશાળા ચમારડી, બાબરા તાલુકો, અમરેલી જિલ્લો.
હા,
આપણે નાખા દાદા ઉરળાને ઠોકી નાખ્યા.
હા,
આ ભૂપતભાઈ છે.
જો ત્રણ થાંભલા લીધા ને, ત્રણ થાંભલા આખા ઠોકી દીધા.
હા, તે જોવો તો એને જય લરાના એમાં કેટલી તાકાત હોય.
એમાં કાંઈ ઘટે નહીં.
સમજો, અત્યારે પાછી માફી રહે છે, સીધા દોડે તો કઈ જવાનું ને.
આ બોલો ને ભગવાન. અરે અમારું ટ્રેક્ટર છે ઈ શેઠ હોતણી આવી ગયા.
કોમેન્ટમાં જય ગૌ માતા લખજો.
હા, એ સવારમાં કેટલા વાગ્યામાં?
આ છે અમારા ગોવિંદભાઈ.
6:30 કે 5:30 નો ભાવ? હા, તે વાંધો નહીં. કેટલા બે ટ્રેક્ટર લાવજો ને.
ગોવિંદભાઈની પણ સેવા અદ્ભુત છે ભાઈ.
હા, તે વાંધો નહીં. તમે ત્યાં પાસે પાસે એક. હા, અને આપણે ઓલા કોબામાં ને એમાં તમ તારે જે કલાક જે આવે ને ઈ કોબા ઉભા સાફ કરી નાખી, મને કહેજે, હું તને નોખા પૈસા.
શિવલહેરી ગૌશાળા પાંજરાપોળ ટ્રસ્ટ, ચમારડી ગામ, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. આ છે ભોલાભાઈ. એ ભોલા, હા ભાઈ,
ખાલી પોળા ઉકેડવાની વાત છે, ટ્રેક્ટર તો આપણું હશે જ હારે.
પેલા તારે હવાય તમ તારે આવીને જે વાળો લેવો હોય ને
એકાંતભાઈ,
હા બોલો અનિલભાઈ, ગૌશાળાની અંદર
આ અહીંયા જ મણી જે ચોખ્ખું કરો. પેલો પેલો
ભોલાભાઈ આવ્યા, ભોલાભાઈ આવ્યા.
હે ભોલાભાઈ આવ્યા છે ગૌશાળાની અંદર, કાયમી એના પપ્પાની નીંદ નાખનારા છે, વાસીદું ઢળનારા છે.
લાગે ને બે વાળા પેલા પેલા બે વાળા સાફ થઈ જાય ને આવું પછી
હવે હમણાં એ ટ્રેક્ટરનો પાવડો લઈ અને સફાઈ કરી નાખશે અને પછી ગાયની ગમાણની અંદર પાલો નખાઈ ગયો છે તેમાં એ બધી હા ગમાણ પણ ડેલી સફાઈ કરે છે.
અને આ બધી સફાઈ કરવી છે. ગમાણ પણ સફાઈ થઈ જાય છે. હા, ડેલી.
બાપ દીકરો બે રેડી ગૌશાળાને 700 ગાયોનું સંચાલન કરી ચોકસાઈથી રાખે છે, એવડી એમની મહેનત છે.
હાચી છે ભાઈ. જય માતાજી.
જય માતાજી.
આ ગોવિંદભાઈ,
ઘડીક રહીને ઓલો હાલો ધીમો આવે છે.
તો સવારમાં પેલા
આ ભૂપતભાઈ
પછી આને
સવારમાં ઈવડે નીણ તો નાખશે, પણ નીણ શું થાય, આ વાળામાં આવે ને ઘઉં તો જ એમાં નીણ નખાય, નીણ નો નખાય. એ કાંઈક થઈ રે સવારમાં પેલા તમ તારે જેટલું મોટું મોટું ભરાય ને આ પેલા આ ભરી લેવાનું, પછી ગાવું પૂરી દે.
એટલું ઉપર લેવાનું, પછી પાવડો, હા બસ, પછી પાવડો મારે ને,
સફાઈ કામનું આયોજન કરે છે ભૂપતભાઈ.
પછી પાવડો મારે ને, પાવડો મારીને પછી ભરી લેવાનું. એક એક વાડો કમ્પ્લીટ
બધું તમ તાર લાગ
કરવું જરૂરી છે.
કેટલા જ વરસાદ તરત જ ન કઢાય.
લાવી જ ન મળે.
અને અમે તો સાલું વરસાદે કાઢ્યું. આપણે ઓલું ગોપાલભાઈ હાઈસ્કૂલમાં રાખ્યું, તને ખબર હોય તો દાડ નું આયોજન બૂમ બૂમ માર્યો હતો.
આ ગોડાઉન છે, પાલો છે એ ગાડોવનમાં.
ચાલુ વરસાદ ટ્રેક્ટર બધું આમ રાબડું જ ભર્યો, પોપટ થઈ આવતો તોય ભરી લીધું. તો એવું બધું કરી લીધું. પણ હવે આ બધું કેવું થયું તો એ આ ન કે બે 6 વાગે એટલે આને જલ્દી દવાખાને લઈ જાઓ, પછી તને ખબર પડી જાય એટલે ભાઈ હવે 6 વાગે એટલે તમથી સારી થઈ જાય આગળ ઘણી. પણ હવે આમ બીક નહીં રાખવાની, નિરાંત રાખો ને તમે તો હા બધું સારું થઈ જાય.
થઈ જાય.
કાલે આપણે કરવું જ છે બધું તારે. કપૂતભાઈ
હા ચોખ્ખું કાલ આપલા જેવી ગૌશાળા બની જાય. હાન થાય ત્યાં
કેટલા વાગે આવું છે?
કાલ સવારમાં હું તો આવે અંદર સવારમાં, એટલે તું આવજે 9, 9:30 પછી આવજે.
હું મોડેથી આવીશ તમ તાર.
ત્યાં બધું અહીં રાગે હાલતું છે એ.
અરે બધું કહી દે છે કે જો.
હા મસ્ત.
ભૂપતભાઈ એકવાર ફોન નંબર બોલી નાખો ને તમારો.
98253 50054.
હા,
આ ઓળખી હું મકાન ભાઈ બધા જેને લેવી એ ગયા.
આ છે ભૂપતભાઈનો નંબર. જે કોઈને ચમારડી ગામમાં આવવું હોય ગૌશાળાએ તો તેનો સંપર્ક કરવો.
મેં કીધું એક ગોતીને એને દઈ, એટલે એક તો મને અહીંયા રહી ગયું ને. અહીંયા કાંઈ વાંધો એક કોઈ નથી. જો બાંબળ છે બધી ને કટાણે તો 100 મહિને એવી ગાવું હોય કોઈ પણ કાંઈ કરતું નથી.
ન હોય.
આને થોડુંક દેખાય ટીકડે કે જશે ગોવિંદભાઈ એમ કે છે.
આવડિયા
હા, હું એક બીજું કઈ વિચારું કે હું તો લાગે
એટલે હું એમ કે
શિવલહેરી ગૌશાળા પાંજરાપોળ ટ્રસ્ટ ચમારડી.
લાલ લીધો, ક્યાં લીધું? કા લાલ ને કા આને ઉપાડો બે માં દેખાવા બેખાવા ને ગાત ગાબડી છે, દેખાડવાનું નથી.
હમ
તમે લઈને મળો, નીલ ખવારવા પડો.
કે ઈ તો ખબર પાળો ખડ વાગીએ થાય થાય તો
હવે તમે ગમે ત્યાં દેખાડો થાય છે. હા,
આમ મેં કીધું આમ જરાક એનું દેખાય છે મને, એટલે મેં
હા, ઈ તો તું કે ને જરાકની વાત છે.
અને એ જો ઓલી લાલ છે એ ખબર પડે એવી છે અને આ ગાય ખબર પડે એવું તમને મસ્ત છે.
હા,
હું છું કાનભાઈ,
તમને જે હારી લાગી
ના ના, એ હારી નહીં.
આમ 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 હોય
અને પાછી પહોંચી. હા હા, ઓલું નથી ખબર.
આ સળ આપણે ક્યાંય લીધા તોય આમ હલી
હા, હલી નહીં.
આવડ્યા
હો.
અરે તઈ
તે બધી હોજી.
તો પછી લાલે નહીં લેવી.
બસ એટલે જ અનુભવ કર્યો.
અને હાથ પછી રોજ ઓલે ને પડ્યો, હાથ ફેરવી ફેરવીને પછી હેરાન થવાનું કરવાનું, સીધી ઉપાડી જવાની.
નહીં, કાલ લઈ જાઓ પાછું.
હા બસ વાંધો જેવી વાત.
હવા વર્તાય જાય શીંગડા હો ગોવિંદ, યાદ રાખજે તું, શીંગડા વર્તાય જાય આવા છે.
હે, આ બે હારી છે દેખાવડી ને બે વાત.
એમની શીંગડા યાદ રાખજે, આવા છે.
આજકાલ વરસાદ આજકાલ એવું આવે છે ને,
હમ
શિવલહેરી ગૌશાળા પાંજરાપોળ ટ્રસ્ટ ચમારડી ગામ, બાબરા તાલુકો, જિલ્લો અમરેલી. તમે જોઈ રહ્યો છો લાઈવ. અમારે ભૂપતભાઈ ટ્રસ્ટી.
કાલે એને લઈ જાઓ, તને જોડે જાવું થોડું.
જય ગૌ માતા.
આ ગામ
તો તમે ઓલી લીધો હોય, જે તમે નિર્ણય લીધો હોય ગાતો એવું બધું બહુ હોજાનું ને એવું ન જોવાય. હું અનાળી લઈ ગયો નહીં અને ધીરાન ઘર પાસે હેઠી પડી.
હા
આ પગ કરે કેમ આમ જા એમ કરીને આમ કરે, એમ કરીને આમ કરે.
હા, એવા આમ નહીં કરે. હા,
મારે ઘરના કે તમે આવું હું લઈને આવ્યા?
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
ત્યાં હેરાન થાય જે થાય આપણે આમ રાખવાની છે. કે ઓલી ગાડી
શિવલહેરી ગૌશાળા પાંજરાપોળ ટ્રસ્ટ ચમારડી.
આ જો ની ઓલું ભાઈ ગોવિંદ ભલે એમની મને કહેતો તમે લઈ જાઓ. મને કે હાથ નાખ્યો ને કે ગોજી પછી નહીં હાથ નાખ્યો એમાં કઈ આવું નથી કે મેં લીધું કાલ પણ દેખાય છે એના ગોવિંદ લખાવ્યું બોલા હો ભૂલ.
પછી અઠવાડિયું તો અઠવાડિયું નીણ નાખવા ને માથે અને અટાણે તું એમ ઊભો ને પાટો મારે
અરે
આ 2 નંબરનો વાડો છે.
કિલો તો ખરો, પેલા આપણો કિલો
હવે કિલો હો જેવો હોય છે તો હું કહું છું
મારે બધું રાખડી રહી ને હું અત્યારે સાંજે પાવા સોડે બીજી વસ્તુ ઓછી બીજી મારી
આવે છે
એટલે બોલો
પાસે આવે ઓછી જઈને રૂમમાં આવે મારા પાસે.
વિષ્ણુ પણ એક મિનિટ નાખે પણ એક મિનિટ રે
તાણી કેવી છે આમ કોઈ બધી ડમડોળ સમજો હજી આમ તો આમાં હોત ખાય એટલે ઈ તળાઈ ગયો
કાંઈ કહેવા જ નહીં. તોય બધું મારે
વિડીયો બધો ને અનિલભાઈનો ચાલુ છે. હું બી મોકલવા કે નીંદ આવતી હોય તો
તારે પાળો ન સડે તોય ભલે, પાળો સડે તોય ભલે, કોઈ જ બોલાવને આ બસ મને ફોન નહીં કરતો, હું હો ને તોય કાંઈ કરવાનું નહીં.
ઈ કાંઈ ચિંતા નથી. જરાય નહીં, ઈ ન કઈ કરવાનું.
તાને એમ થઈ જવું છે કે આટલો ઢગલો મારે બે ખેતરમાં થઈ ગયો.
એટલો કરી લે.
ભાડાનું ને ઈ તે રાબડાનું ન જોવાનું.
એ કાનભાઈ, શું કર્યો?
એ બધું આપણે
એ ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો.
શું કર્યું?
આપણે કંકુના કરવા છે કે ઓલા વારે?
ગોવિંદભાઈ, તમે આટો માર્યો કાલની નીંદ નકળી છે ભૂપતભાઈ બે ટ્રસ્ટી.
કાલ આવે આપણે કાલ હિંમત છે.
ગોવિંદભાઈ,
આ ડુંગરભાઈ આવ્યા હતા.
હિંમત છે ભરત આ વચ્ચે ફોન કરું
ગોવિંદભાઈ, તમે બે ટ્રસ્ટી નીંદનું જોયું બરાબર છે?
હા, રેડી ને?
ભૂપતભાઈ તમે રેડી છે?
કાલે સફાઈનું કામ આપણે રાખ્યું છે સવારે.
કાલે સફાઈનું કરવાના છે. અને આ અમારા ડુંગરભાઈ વસ્ત્ર પર આવ્યા. હા પટેલ, આવો અંદર.
ત્યાં બીજા
તો તમે ક્યાં ભાગ્યા?
ભાઈ તમે એક
હે તો બોલ બોલ, ક્યાંય નહીં, અહીંયા જ છે હજી.
તમે ક્યાં ભાગ્યા? ભાગવું ક્યાં એમ કહું છું. હા, તો
ભાગવાનું થોડું હોય.
ઈ પાછી આની ભેગું ન થાય એટલે એમાં જ હોય ને, એમ થાય ને ભલે બોલો વાડો ફરે ભૂપત, ઈ સિંગ વર્તાય જાય મને કાંઈ બરોબર.
ઈ ગાવું એમાં ને એમાં જ રે, ઈ ગાવું એની કોઈ આવે નહીં.
હા
આ વાડા અલગ અલગ રાખ્યા છે ભૂપતભાઈ. કા ભૂપતભાઈ?
હા, બધા બે ને આ ગાવું અંદર વહી જાય ગોડાઉનમાં, ઓલી ગાવું
એટલે ગાવુને તકલીફ ન પડે અનિલભાઈ, એટલે ભૂપતભાઈ જુદા રાખ્યા છે
ખબર છે ને?
ઓલા સલાવાળા વહી જાય.
કે ગાવું હસવાય રે, કોઈને તકલીફ ન થાય.
એ તો વાડા ફરે તો જ ગાવું રે ને, નકર રે નહીં.
હા,
ભેગી નહીં કરવાની ગાવુંને, અલગ અલગ જ રાખે વાડા.
તો એને નીણ ખાવામાં સારું પડે, બે હવામાં સારું.
નીણ ખાવામાં સારું પડે, બેહવામાં સારું પડે, ધરાય નીણ મળે.
હા, હકડાશ ન થાય અને નબળી ગાયોને તકલીફ ન થાય.
આ બીજો વાડો છે 2 નંબરનો.
એટલે ભૂપતભાઈ આવો વહીવટ કરે છે.
આ 2 નંબર.
આ પોટિયા દાદા
આ ચબૂતરો અમારો ગૌશાળાનો, શિવ લહેરી ગૌશાળા પાંજરાપોળ ટ્રસ્ટ, ચમારડી ગામ.
જેને નો ખાવો તો કોઈ શું કરે? આમાં જવાનું ને
આ અમારું ગોડાઉન છે, મેસાટા હોય તો ગાયોને અંદર રાખવા માટે.
કેમ નહીં?
આ જે ગમાણની સફાઈ કામ કરી હતી,
કોબો થઈ ગયો મસ્ત.
ફૂલ સફાઈ. એટલું ધ્યાન રાખે છે ભૂપતભાઈ અમારું ગૌશાળાનું.
એમ પણ લાગે છે જાળિયા જ ઉઈ ગયા.
આ
જાળિયા,
હે હા, નકરા જાળિયા જ છે.
10 નો છે પાછું, આ 10 નો છે બધું. આ સફાઈ કામ પણ જોઈ લીધું ભૂપતભાઈએ, વિષ્ણુએ કરી નાખ્યું છે.
હા, કમ્પ્લેટ.
આની અંદર ગાવું પછી આવશે.
એટલે અહીંયા ગાયોને રાખી દેવાની બધીને.
વરસાદમાં બધી ગાયો સારા ધાબામાં રહેશે અને નીણે પણ ગમાણની અંદર નખાઈ જાય.
તે શું કાનભાઈ ગા નીચે કરી?
હા.
હા, આપણે ગાય નક્કી કરેલી છે, કાલે લઈ જઈશું આવીને. દેખાય છે હોજી સારી છે.
સરસ.
અને જો આ ભૂપતભાઈ ફેરવે છે એ ગાય મૂકવા આવેલા છે ખાલું થવા.
સંચાલિત તમારા ભૂપતભાઈ.
બાર ગામની કે આપણે
આપણા ગામના છે.
આવડવા રાખે એટલે અમે હા કરવાનું હું હમ
સીધો હુક નાખી દે એટલે રેડી. બહુ સારું. કાલ મસ્ત ગૌશાળા થઈ જાય.
હા,
હા, આ ભરાવાનું કાલે.
કાલ બધું ભરાઈ જાય ને, કાલ હાંજ સુધી ખરાડી દે ને એટલે આભલા જેવી થઈ જાય, કાંઈ ઘટે નહીં.
ઠીક, આ બધા લેતા હોય હિંમતભાઈ,
આવજો કાલ સવારે કાનભાઈ,
એને આમ તો નવરાશ છે, એને લેતો આવો.
કાલ સવારે આવજો.
હિંમતભાઈની ખાતર બધું ભરી જવાના છે આ તબેલા અંદર ગૌશાળાનું બધું હાવ સફાઈ થઈ જાય.
સાવ સફાઈ કાલે.
કાલે સવારે ઉપડે એટલે બધું ખાતર પાણી ભેગું
ડુંગર કા ક્યાં હતા બધે તગડવા મીડ્યા.
એને પણ પીછા કરવાનું ડુંગર દાદાને તો
થઈ ગયા હોય.
આ ગામની ગાવો આવી હિમતા અને આવ રેઢું
શિવલહેરી ગૌશાળા પાંજરાપોળ ટ્રસ્ટ.
15 દી થોડું દાંડિયારા પીતો હતો. એ દાંડિયારા કે કાંઈ ઘટે નહીં. એક ગા દૂધની નહીં હોય.
તો કઈ હાલેરા નાખની છે ભાઈ, બીજું શું કરવું?
રોજ એક ગાડી ની નાખ ને તોય બબે મહિને એક ધારી એક ગાડી ડેલી એક ગાડી ઠલવી જ દેવાની, ઠલવી જ દેવાની.
કે લોકોને એવું નકર ભૂગોળ નકર લોકોને એવું હતું કે આટલી બધી ગાવું પૂરી
એક ગાડી અહીં નખાતી હોય, બે ગાડી ગોડાઉનમાં ઠલવાતી હોય, બધું રેડી હાલે, તોય રેડી હાલે.
પાલાની મોટી ગાડી.
તો કે આટલી બધી ગાવું પૂરીને
એ બધું
હા, કાંઈ ઘટે નહીં.
હવે નીંદનું કેમ થાય, કે એવું બધું માણસ થતું હતું એમ કે હવે પૂરું પાડવું જોઈએ ને બધું કેમ.
ઘટે જ ઘટે જ નહીં.
તો ભૂપતભાઈ એમ કહે છે કે બધું રેડી, હમુનું બધું સારું હાલે છે.
બીજા આવતા હતા ને એ બહુ બીતા હતા, એ કે મરી જવાના ત્યાર ત્યાં.
હા હા, એટલું બધું ભેગું કરી બે જગ્યાએ
તમે જો ખરા ગાવું બધું છે.
એક તારે એક દીકરો હોય ને તોય તો મરી જાય, પાંચ દીકરા હોય જલસા કરતા હોય.
દાણિયા જેવી ગાવું. હા
મુદ્દાની વાત એ છે.
હા, પાંચ દીકરા હોય જલસા કરતા હોય,
હા, અને આટલી બધી ગાવું છે, બધી ધરાઈને ઊભી છે.
નીણનો ધરો થઈ ગયો કાબુ આપણે ફૂલ.
કાંઈ ઘટે નહીં.
પણ આ જોવો તમે, નીણ
ભગવાનની દયા.
બહુ દયા.
ખાધેલી હોય તો હિંમત આવી હોય ને.
કોઈ દી હોશિયાળ જ નથી. આ જે જો આ 20મું વર્ષ બેઠું,
100%. 20 વર્ષથી ચલાવી ગૌશાળા.
બધી ગાવાનું
કાંઈ ઘટે નહીં.
આમાં આખા શેડ નવા થઈ જાય, વિચાર કરો.
હા, હમણાં કર્યો કા શેઠ?
હા હો,
હા,
જો.
આથી જોઈ ને પેલામાં નવો કર્યો
નકર તો ઈ શેડ પછી તો આ બધા આના પાણી બધું અહીંયા કાંદરી ખાતી આવે.
એ બધું બંધ કરાવ્યું. એટલે બોલો કઈ
એ બહુ નુકસાન હતું બધું. આ નકર જો અહીંયા આ એટલું આ પલ્લી જાય, ઓલા કણે એટલું પલ્લી જાય, ઓલા ખૂણામાં એટલું પલ્લે.
ઓલા બંધ, હા એ બધું બંધ. એટલે આખો
એટલે આમાં એક ગા આવી હોય હારી કે પછી બધી હારી હોય, જે હોય,
હા ભલે એ કર્મ હોય કાંઈ કે આવવાનું. હા,
હા,
પણ સારા
એટલે બધા સારું કરી દે.
અરે આ બધા ભાગશાળી થઈ ગયો.
કર્મ હોય તો આવી જાય.
આ બધી ગામમાં જ્યાં હોય ત્યાં ગાવું રખડતી હતી, જ્યાં હોય ત્યાં.
હા, અને ભૂપત કહે છે એક ગા ભાગશાળી બધાનું સારું કરે. ઓલો માણસ કેમ એક સારો હોય બધાનું ભલું જ એમ કેમ ઈ
હા, બસ ટોટલ હોય છે.
ઘરમાં 10 12 જે હોય તો કોના ભાઈ હોય તો તમને ખબર.
હા, ના ના, ખબર જ નહીં.
હા હા,
લગા કોઈ ભાગશાળી આવી જાય ને કે બધાને ચોકી કરાવી દે એવું જ થઈ જાય. તો આ ગમાણની અંદર વિડીયો આપી દેજો. વિષ્ણુભાઈએ એમના છોકરાની સાફ કરીને ખેલી છે ધૂળ નહીં અંદર.
રેડી, ટોપ સફાઈ, એક પણ ગમાય બાળકી નહીં, સફાઈ નહીં.
જો બધી બહાર આવી ગઈ અને નીંદ નખાઈ જાય કાલે આમાં. જો બધી ગાવું શાંતિથી ઉભેલી છે, ધરાઈને ખાઈને તેજથી.
એ તો બહુ કામ સારું કર્યું ભૂપતભાઈએ.
પાણી પીવાનો વાડો પણ ત્યાં નજીક જ, પીને બેસી જાય.
ત્યાં રહ્યો ટાંકો એ તો
હા, સતત ત્રણે વેળામાં પાણી શરૂ.
ત્રણે ત્રણ ઓલા અવેડા મોટા મોટા.
જો આ ગાય બતાવો, આથી બીજું શું હોય ગૌશાળાની અંદર આવી ગાવું સિવાય? લો બોલો.
હાલો,
હા લ્યો, આ ત્યાં આગળ ઘડીક પહેલા કીધું એ ભરવા ને બબાઈ.
ઓળખી છે,
આનો કલર અને આ ગાય ગીર ટાઈપ પણ કહેવામાં આવે એવી પણ ગાય છે.
હા,
હા, એના કાન શિંગડા બધું રેડી છે.
એમાં કાંઈ ઘટે નહીં. જ્યાં તમે હેઠા બેસીને એમ ન કરો. એ લખમણ કીધા આ મારી હતી.
હલે નહીં.
આ એની છે આ લખણું કવળ હે.
પછી હું લઈ જાઉં ને એને તો પગની આટલી તકલીફ છે, ખાલી હાલવાની.
હા, ઠેક કોક માણાને ગોઠણ બહાર આવે માને આવે છે.
પછી લખમણ કે હું ગા લઈ આવું છું.
ભાઈ
તું લઈ જાય અહીંયા ક્યાં અહીંયા.
બી ત્રણ છે.
હા.
સરસ લ્યો.